આજે આપણે આવ્યા છીએ ગાંધીનગરમાં ખાદ્ય ખોરાકના મેળામાં. મિત્રો, દર વર્ષે ગાંધીનગરમાં ખાદ્ય ખોરાકનો મેળો ભરાય છે અને એમાં જે લોકો હોટલનો બિઝનેસ કરવા માગતા હોય અથવા બિઝનેસ કરતા હોય અથવા તો કોઈ પણ ફૂડને રિલેટેડ ગૃહ ઉદ્યોગ કરતા હોય, તો એના માટે આ ખૂબ જ સરસ મજાની મશીનરી અહીંયા મળે છે. અને આ મેળો ખૂબ જ પોપ્યુલર બન્યો છે. હજારોની સંખ્યામાં લોકો આની મુલાકાત લે છે અને આ મેળાના ઓર્ગેનાઇઝર ભાવનગરના હિમાચલ મહેતા છે, તો એ આપણા માટે આનંદની વાત છે. તો આજે આપણને એક આ મશીન જોયું, બહુ સરસ મશીન છે અને આ ચકરી બનાવવાનું મશીન છે. જે લોકો ગૃહ ઉદ્યોગ કરવા માગતા હોય અને ચકરીનો વ્યવસાય કરતા હોય તો એમાં ખૂબ ઝડપ આવી શકે છે અને બહુ મોટી સંખ્યામાં ચકરી બનાવી અને એનું વેચાણ થઈ શકે છે. એક સરખા માપની, એક સરખા આકારની ચકરી બને છે. તો મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારે મશીન લેવું હોય તો અહીંયા એનો ફોન નંબર પણ આપેલો છે. મળતા રહીશું.